વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન સંચાલિત મમતા રિહેબ સેન્ટરનો મમતા મહોત્સવ યોજાયો. આ દુનિયાના સ્પેશિયલ અને માસૂમ બાળકોએ પોતાની અનોખી કલાકૃતિ બતાવી અને પધારેલા મહેમાનોની આંખો આંસુઓથી ભરી દીધી. વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન સંચાલિત મમતા રિહેબ સેન્ટરનો મમતા મહોત્સવ યોજાયો. આ દુનિયાના સ્પેશિયલ અને માસૂમ બાળકો પોતાની અનોખી કલાકૃતિ બતાવી પધારેલા મહેમાનોની આંખમાંથી આંસુઓથી ભરી દીધી. આ મહોત્સવના ખાસ મહેમાન તરીકે નેહલ ગઢવી હાજર રહ્યા અને તેઓએ મમતાની કામગીરી બિરદાવી ખૂબ અભિનંદન પાઠવ્યા. ડબ્લ્યુબી વીએફના વર્લ્ડ પ્રેસિડેન્ટ જનાબ અયુબ અકુઝી સાહેબની અધ્યક્ષતામાં મહોત્સવ યોજાયો. વિશેષ પુષ્પા ઇમ્પોસિબલના એક્ટર અને આ બાળકો પૈકી ઉદાહરણરૂપ એવા હંસ એસલોટ ઉર્ફે ગોલુ અને તેમના માતા પિતા હાજર રહ્યા. મહોત્સવમાં મમતા એડવાઇઝરી સમિતિના સભ્યો મેઘનાબેન જોશી, ચેતનાબેન દેસાઈ, યેશાબેન શેઠ પણ ઉપસ્થિત રહ્યા. સેન્ટરના ઇન્ચાર્જ જનાબ હનીફ પટેલ સાહેબે જણાવ્યું કે મમતાએ આવા બૌદ્ધિક અક્ષમ બાળકો માટે ઉમેદોની અને હોસલાની દુનિયા છે અને અમે એમની આ દુનિયાને હંમેશા સાચવીને રાખશું અને આ બાળકે ઈશ્વરે આપેલા તમામ પ્રકારની જવાબદારી છે. ખૂબ મોટી સંખ્યામાં મહેમાનો અને આવા બાળકોના માતા પિતા ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, હું છું નેહલ ગઢવી. આજે ભરૂચ ખાતે એક અદ્ભુત કાર્યક્રમ થયો. લોકો સ્પેશિયલ બાળકો, દિવ્યાંગ બાળકો એવા કેટ કેટલા નામે, દેવદૂતના બાળકો એવા કેટ કેટલા ઉપનામો આપી એક વર્ગને હંમેશા સમાજથી દૂર રાખે છે, એક ખૂણો આપે છે. મિત્રો, ભરૂચમાં એક અદ્ભુત સેન્ટર છે મમતા રિહેબિલિટેશન સેન્ટર, કે જ્યાં આવા બાળકો માટે, આવા વાલીઓ માટે એક વિસામો બનીને ઉભરી રહ્યું છે. અહીંયા એકસો પચાસથી વધુ દીકરા દીકરીઓ છે કે જેને ફિઝિયોથેરાપીથી લઈ ઓક્યુપેશનલ થેરાપી, સ્પીચ થેરાપી, જે એક એક થેરાપીની સેશન છે એ પાંચસો, સાતસો, આઠસો રૂપિયા, હજાર રૂપિયાની કલાકની હોય, એ તમામે તમામ નિઃશુલ્ક આપવામાં આવે છે. અહીંયા કેટ કેટલી બધી એવી વાતો છે કે જે તમે વિદેશથી જઈ અનેક અનેક મહાશહેરોમાં જઈને ન મળે એવી બધી થેરાપી આ સેન્ટરમાં આપવામાં આવે છે. મિત્રો, સમાજને એક બહુ નમ્ર અપીલ છે કે આપણે અનેક જગ્યાએ દાન આપતા હોય છે, અનેક જગ્યાએ કામ આપતા હોય છે, થોડુંક કામ આ બાળકો માટે કરીએ, થોડુંક ધ્યાન આ બાળકને પણ આપીએ, કારણ કે ઈશ્વરે જો સમાજમાં આ બાળકને મોકલ્યા છે તો કે એવી શ્રદ્ધા સાથે કે આ આઠ અબજની વસ્તીમાં આટલા એકસો પાંચ બાળકો તો સચવાય જ જાય ને, એટલી કરુણા આ ભરૂચ જિલ્લામાં ન નીકળે. આપ સૌને નમ્ર વિનંતી છે કે આવો સાથે મળીને આ બાળકને સમજીએ, એના મા બાપની કરોડરજ્જુને થોડીક સીધી કરીએ અને આવા મમતા રિહેબિલિટેશન સેન્ટર જેવા સેન્ટરને વધુને વધુ માત્ર ફંડના કારણે આવી સંસ્થાઓને ક્યાંય તકલીફ ન મળે એવી ખેવના રાખી અને આ યોગ્ય લોકોને યોગ્ય વાત પહોંચાડી, જેથી કરીને આ બાળક આ બાળક પણ શિક્ષણ તાલીમ થકી મારા અને તમારા જેવું ઘણું બધું નોર્મલ જીવન જીવી શકે છે. ક્ષમતા તો એની પાસે છે, પાંખ તો છે, સમાજે માત્ર આકાશને અવકાશ આપવાની જરૂર છે.
બેન, જે પરિવારમાં બાળકો છે, પરિવાર ખાસ કરીને નાસીપાસ થતો હોય છે, એ માટે શું કહેશો?
એ પરિવાર એટલા માટે નાસીપાસ થતું હોય છે ભાઈ કે સમાજના જ લોકો એને પ્રશ્નો પૂછ્યા કરે છે, કેટલામું ભણે છે, શું કરે છે, કેમ હજી બોલતા નથી શીખ્યો, એને શું તકલીફ છે. સમાજ આવા પ્રશ્નો કરવાના બદલે માત્ર એ મા બાપને એવું કહે કે તમારી આ મુશ્કેલીમાં, તમારી આ સ્થિતિમાં ક્ષણવાર માટે કે થોડી વાર માટે અમે તમારી સાથે છીએ. આવા રિહેબિલિટેશન સેન્ટર એ ખૂણે ખૂણે જઈને એ તો કરે છે કે તમે એકલા નથી, અમે તમારી સાથે. એ એકલતાના કારણે ક્યાંક તમે દુઃખમાં જ્યારે એકલા હો ને ત્યારે દુઃખ હોય એના કરતાં વધુ આપણને પીડા આપતું હોય છે.
પણ જ્યારે તમને ખબર પડે કે તમારા આંસુ લૂછવાવાળું કોક છે, તમને દવા દેવાવાળું કોક છે, તમને માથે હાથ ફેરવવાવાળું કોક છે, તો તમને કોઈ નિરાશા નથી. નિરાશા એટલા માટે આવે છે કારણ કે ક્ષણે ક્ષણે આ મા બાપ આવું ફીલ કરે છે કે અમારું કોઈ નથી, અમારું કોઈ નથી.
આજે માટલીવાલા સ્કૂલ કોમ્પ્લેક્સ ખાતે વર્લ્ડ ભરૂચી વહોરા ફેડરેશન દ્વારા ચાલતા મન- મમતા રિહાબ સેન્ટરનો ત્રીજો વાર્ષિક ઉત્સવ હતો. આ વાર્ષિક ઉત્સવમાં નેહલબેન ગઢવી, ચેતનાબેન દે- દેસાઈ અને મેઘનાબેન જેવા નામાંકિત સ્પેશિયલ એજ્યુકેટરો અને હંસ અને એના મમ્મી પપ્પા, હંસ મીન્સ ગોલુ અને એના મમ્મી પપ્પા હાજર રહ્યા હતા. આ- આ પ્રોગ્રામમાં અમારા વર્લ્ડ પ્રેસિડેન્ટ અને અમારા ડાયરેક્ટરો પણ હાજર હતા અને મમતા રિહાબ સેન્ટરના બાળકોએ કરેલું પરફોર્મન્સ સૌએ નિહાળ્યું અને ત્રણ વર્ષના મમતા રિહાબ સેન્ટરે જે પ્રગતિ કરી છે એને આ લોકોએ બિરદાવી અને અમે આગળ ભરૂચમાં એક એક્સેલન્ટ મમતા આ ડિઝેબલ બાળકો માટેનું સેન્ટર ઊભું કરવા જઈ રહ્યા છે અને એના માટેનું તમામ પ્લાનિંગ ચાલી રહ્યું છે અને ઇન્શાઅલ્લાહ અમે આગામી વર્ષે મોટાભાગે એક નવું મમતા રિહાબ સેન્ટર ચાલુ થઈ જાય એવી અમારી તૈયારીઓ છે.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.